ભારત પોતાની વિશ્વની સૌથી ઝડપી વિકસતી મોટી અર્થવ્યવસ્થાઓમાંની એક તરીકે ગર્વ કરે છે, પરંતુ વિશ્વના સૌથી પ્રદૂષિત શહેરોમાંથી એક તરીકે તેની પ્રતિષ્ઠા તેના પર ભારે પડી રહી છે. વૈશ્વિક હવાની ગુણવત્તા પર સ્વિસ સંસ્થા એક્યુએર દ્વારા બહાર પાડવામાં આવેલા રિપોર્ટ અનુસાર ભારત બાંગ્લાદેશ અને પાકિસ્તાન પછી વિશ્વનો ત્રીજો સૌથી પ્રદૂષિત દેશ છે. આ રેન્કિંગ હવામાં બે પોઈન્ટ પાંચ માઇક્રોન અથવા તો તેનાથી ઓછા કણોની ઘટના ઘનતા પીએમ ટુ પોઈન્ટ પાંચ પર આધારિત છે, તો ફેફસા અને હૃદયના રોગો ઉપરાંત કેન્સર અને અકાળ મૃત્યુ સાથે પણ સંકળાયેલો છે. બે હજાર ત્રેવીસમાં ભારતની વાર્ષિક પીએમ બે પોઈન્ટ પાંચ ઘનતા ચોપન પોઈન્ટ ચાર માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટર છે, કે જે બાંગ્લાદેશના ઓગણએંસી પોઈન્ટ નવ મિલીગ્રામ પ્રતિ ઘન મીટર અને પાકિસ્તાનની તોતેર પોઈન્ટ સાત મિલીગ્રામ પ્રતિ ઘન મીટર કરતાં ઓછી છે. ભારતની રેન્કિંગ વિશે આશ્ચર્યજનક વાત એ છે કે તે બે હજાર બાવીસમાં આઠમા સ્થાનેથી બે હજાર ત્રેવીસમાં ત્રીજા સ્થાને આવી ગયું. પણ નોંધનીય છે કે અન્ય બે દેશોથી વિપરીત ભારતની પીએમ બે પોઈન્ટ પાંચ અને ઘનતા એ બસો ને એકવીસથી ઘટી છે અને તે સમયે તે અઠ્ઠાવન પોઈન્ટ એક મિલીગ્રામ પ્રતિ ઘન મીટર હતું. આ હોવા છતાં પણ વિશ્વના પચાસ સૌથી પ્રદૂષિત શહેરોમાંથી બેતાલીસ ભારતમાં છે. નવી દિલ્હી સતત બીજા વર્ષે વિશ્વની સૌથી પ્રદૂષિત રાજધાની તરીકે ઉભરી આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.